વાગરાથી સમાચાર સામે આવ્યા છે. વાગરા એસટી ડેપો સામે આવેલ તલાવમાં એક યુવાન તારીખ આઠ પાંચ બે હજાર પચીસના રોજ સાંજના સમયે ચાલતો હતો. તે સમયે તેના પાડ પરથી પગ સ્લીપ ખાતા તલાવમાં પડી ગયેલ હતો. આ બાબતની જાણ થતાં તેની શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ તારીખ નવ પાંચ બે હજાર પચીસના રોજ વાગરા પોલીસ દ્વારા ભરૂચ ફાયર ફાઇટરની ટીમને બોલાવી શોધખોળ શરૂ કરી હતી, પરંતુ તલાવ ઊંડું હોવાના કારણે આજ દિન સુધી યુવકની કોઈપણ જાણ પણ મળી નથી, જેને લઈને તેના પરિવારજનો ચિંતામાં મુકાયા છે. ફાયર ફાઇટરની ટીમ દ્વારા વારંવાર શોધખોળ કરવા છતાં પણ તેની તારીખ દસ પાંચ બે હજાર પચીસના સાંજ સુધી કોઈપણ પ્રકારની જાણ ન થતાં તેના પરિવારજનો ચિંતામાં મુકાયા.
ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવું છું. આજ રોજ તારીખ નવના રોજ અમને વાગરા પોલીસ ચોકીમાંથી ફાયર કંટ્રોલ પર કોલ મળેલો કે વાગરા ગામે એક તળાવમાં એક વ્યક્તિ ડૂબી ગયેલ છે ગઈકાલે રાતના આઠ તારીખનો, જેથી અમે શોધખોળ માટે અહીંયા આવ્યા હતા. તળાવ ઘણું ઊંડું હોય અને પાણી ઘણા ડીપ હોય, એટલે હમણાં શોધખોળ કરતાં ડેડ બોડી હાથ લાગી નથી, પણ અમારી શોધખોળ ચાલુ છે.
કેટલા કલાકથી તમે શોધખોળ ચાલુ કરી રહ્યા હતા?
અમે સવારે દસ વાગ્યાની શોધખોળ શરૂ કરી હતી. અત્યારે ત્રણ વાગ્યા છે, પણ અમને બોડી હાથ લાગેલ નથી.
Subscribe now and press the bell icon.